નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય પોથી સોરી પ્રેક્ટિસ વર્કબુક તમારી નવી આવેલી છે એ આપણે સમજાવીએ છીએ. swadhyay એક પોઈન્ટ બે ખૂબ જ સરસ રીતે સમજાવીશ. એમાં પહેલો જવાબ લખો. તમે જુઓ તો બધા જ ગુણાકારના દાખલા છે. હવે ગુણાકારના દાખલા ગણવા હોય તો એના પહેલાં હું તમને સમજાવું એ શીખશો તમે તો આ બધા જ દાખલા એકદમ ઇઝી આવડશે. કઈ રીતે જુઓ, પહેલાં બંને ગુણાકારની સંખ્યાઓ ધન હોય, બંને ગુણાકારની સંખ્યાઓ ઋણ હોય, એક ધન હોય બીજી ઋણ હોય, પહેલી ઋણ હોય અને બીજી ધન હોય. બસ આ નિયમ તમને આવડશે તો કોઈ પણ ગુણાકાર આવડશે. જ્યારે બંને ધન હોય તો પાંચ ચોક વીસ થશે, બધામાં જવાબ તો વીસ જ આવશે, પણ ધન અને ઋણનો સવાલ છે. જ્યારે બંને ધન હોય તો ધન થઈ જાય, બંને ઋણ હોય તો પણ ધન થઈ જાય, પણ બંનેમાંથી એક ઋણ હોય તો જવાબ ઋણ થાય, એટલે અહીં ઋણ થઈ જશે. અહીં એક ઋણ છે તો અહીં ઋણ થઈ જશે. અને કોઈ પણ સંખ્યાનો એક સાથેનો ગુણાકાર એ સંખ્યા પોતે હોય, એટલું યાદ રાખવાનું, બરાબર છે? આ પાંચ નિયમ તમને આવડશે એટલે દાખલા આવડશે. ચલો અહીં જુઓ, હું સમજાવું છું અને ગણતો જઉં છું, બહુ મજા આવશે તમને. થોડું ઝૂમ કરી નાખું એટલે તમને જોવાની મજા આવે. આવું જુઓ, પહેલો જવાબ લખો, એક પાંચ ગુણ્યા ઋણ એક. હવે આ નિયમ લાગુ પડશે, એક પાંચ ગુણ્યા ઋણ એક એટલે આયરો એ, એટલે ચાર પંચો વીસ અને ઋણ, બરાબર? તો પાંચ એક આ પાંચ આ. હવે ધન આવે કે ઋણ આવે તો કોઈ પણ એક ઋણ હોય એટલે જવાબ ઋણ થઈ જાય, એ તમને ખ્યાલ છે, મેં શીખવાડ્યું. ચલો એક ગુણ્યા એકસો પાંચ. હવે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક સાથે થાય એટલે જવાબ એકના એક જ આવે, એ સંખ્યા પોતે આવે. પણ અહીં ઋણ છે એટલે જવાબ કેવો થઈ જશે? ઋણ થઈ જશે. ચલો અહીં વીસ ગુણ્યા ત્રીસ, હું તમને ખૂબ જ સહેલી રીતે શીખવાડું છું. એટલે વીસ ગુણ્યા ત્રીસ એટલે ત્રીસ ગુણ્યા વીસ કે વીસ ગુણ્યા ત્રીસ, તમે ગમે તે, ત્રણ દુ છ અને બે મીંડો આવે એટલે છસો. આવું ઓછા ઓછા વત્તા થઈ જાય, મેં તમને શીખવાડ્યું હતું. જ્યારે બંને ઋણ હોય એટલે ધન થઈ જાય, બરાબર? તો અહીં ધન લખ્યો. અહીં તમે જો પચાસ એકા પચાસ, બંને ઋણ છે તો ધન થઈ જાય. હવે અહીં જુઓ, કોઈ પણ સંખ્યાનો, ફરીવાર રિપીટ કરું છું, કોઈ પણ સંખ્યાનો જીરો સાથેનો ગુણાકાર બધું જીરો કરી નાખે. અહીં જીરો છે એટલે જીરો થઈ જશે, આ ખાસ યાદ રાખવાનું. આ થોડી રકમ મોટી છે એ હું તમને કાગળમાં જ સમજાવું, જુઓ તો જ મજા આવશે, કારણ કે ડાયરેક્ટ જવાબ લખીએ તેમાં નહીં મજા આવે. કયો છે આપણો છઠ્ઠો દાખલો? જુઓ, ઋણ દસ ગુણ્યા ઋણ પંદર ગુણ્યા વીસ. તો પહેલાં બે સંખ્યાઓ લઈએ તો બંને ઋણ છે એટલે જવાબ ધન આવશે. તો પંદર દાન એકસો પચાસ ગુણ્યા આ વીસ એમના એમ, તો પંદર દુ ત્રીસ અને આ બે મીંડો, તો કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ત્રણ હજાર. તો આપણે અહીં શું લખી દઈશું? ત્રણ હજાર. ચલો અહીં જુઓ, હવે સાતમો દાખલો જોઈએ.
ચાર ગુણ્યા ઋણ બે ગુણ્યા ઋણ સાત. હું મેં તમને શીખવાડેલું છે, એક ધન હોય અને એક ઋણ હોય તો ચાર દુ આઠ અને જવાબ કેવો થઈ જાય? ઋણ થઈ જાય. ગુણ્યા ઋણ સાત એમના એમ. આવું જોઈએ તો સાત અઠ્ઠો આઠ સીતો છપ્પન. હવે બંને ઋણ હોય એટલે જવાબ કેવો થઈ જાય? ધન, એટલે છપ્પન આવશે. વિદ્યાર્થી મિત્રો, ના ખબર પડે તો મને કોમેન્ટ કરજો, તો હું ફરીવાર એ શીખવાડવાનો ટ્રાય કરીશ, બરાબર છે? ચલો આગળ જોઈએ. અહીં ત્રણે ત્રણ ઋણ છે, બરાબર? ઋણ પંદર, ઋણ છ અને ઋણ બે. તો આપણે ગણીએ. ચલો અહીં લખું હું, ઋણ પંદર ગુણ્યા ઋણ છ ગુણ્યા ઋણ બે. હવે અહીં જોઈએ તો પહેલાં આ લઈ લઈએ, પંદર છંગ તો નેવું થાય, આપણને ખબર છે, અને બંને માઇનસ માઇનસ છે એટલે પ્લસ થઈ જાય, અને ઋણ બે એમના એમ. હવે નેવું દુ એકસો એંસી થશે, એક વત્તાનો ઓછા એટલે ઓછા થાય, તો ઋણ એકસો ને એંસી જવાબ આવ્યો. તો અહીં આપણે શું લખી દઈએ? ઋણ એકસો ને એંસી. હંમેશા જ્યારે ઋણ હોય તો તમારે કૌંસ કરવાનું ભૂલવાનું નથી. તો તમે જુઓ તો આઠે આઠ દાખલા આપણને આવડી ગયા છે, બરાબર? એકદમ ઇઝી છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં લખેલું છે ચકાસો. પહેલું બાર કૌંસમાં મોટો કૌંસ ચાર વત્તા ઋણ ત્રણ મોટો કૌંસ પૂરો બરાબર બાર ગુણ્યા ચાર કૌંસમાં વત્તા બીજા કૌંસમાં બાર ગુણ્યા ઋણ ત્રણ. આ એક વિભાજનનો ગુણધર્મ છે વિદ્યાર્થી મિત્રો. આનું એવું કહેવું છે કે તમે આની કિંમત શોધો, આ એટલે ડાબી બાજુ કહેવાય, અને આની કિંમત શોધો તો બંનેના જવાબો કેવા આવવા જોઈએ? સરખા આવવા જોઈએ. હવે આપણે ગણીએ આવું છે કે નહીં આપણે જોઈએ. ચલો રકમ લખાઈ ગઈ છે, તો પહેલો ડાબી બાજુ કહેવાય, તો ડાબા બરાબર અહીં બાર ગુણ્યા ચાર વત્તા ઋણ ત્રણ. આવું જોજો હો, જ્યારે વિદ્યાર્થી મિત્રો આ પ્રકારની રકમ હોય એટલે સૌથી પહેલાં મોટા કૌંસનું સાદું રૂપ અપાય, આવો કૌંસ હોય, પછી નાના કૌંસનું અપાય. તો બાર એમના એમ ગુણ્યા હવે ચાર વત્તા ઋણ ત્રણ, તો એક ધન છે અને એક ઋણ છે, અહીં વત્તા છો યાદ રાખજો. તો જ્યારે એક ધન હોય અને એક ઋણ હોય એટલે બાદ બાકી થાય, ચારમાંથી ત્રણ જાય એટલે એક, અને મોટાની નિશાની લાગે, મોટો ચાર છે અને એ ધન છે એટલે અહીં એક જ આવશે. તો બાર એકા બાર, તો ડાબી બાજુની કિંમત કેટલી આવી? બાર આવી. હવે જમણી બાજુની જોઈએ જબા, તો બાર ગુણ્યા ચાર, અહીં મોટો કૌંસ હતો બરાબર, વત્તા બાર ગુણ્યા ઋણ ત્રણ, અહીં એ મોટો કૌંસ છે. તો આપણને ખબર છે કે સૌથી પહેલું સાદુરૂપ મોટા કૌંસનું આપો, તો બાર ચોક અડતાલીસ. હવે બંને ધન છે એટલે જવાબ તો ધન જ આવશે, વત્તા એમના એમ. અહીં બાર તરી છત્રીસ, પણ એક ધન છે અને એક ઋણ છે તો જવાબ કેવો આવે? ઋણ આવે. વિદ્યાર્થી મિત્રો, સરવાળા અને ગુણાકારના નિયમ અલગ છે, એ તમે પ્રેક્ટિસ કરશો તો જ આવડશે, બાકી આવડશે નહીં. હવે અહીં સરવાળો આવ્યો તો આ ધન છે અને આ ઋણ છે એટલે બાદ બાકી થાય. અડતાલીસમાંથી છત્રીસ જાય એટલે બાર આવે. મોટી સંખ્યા અડતાલીસ છે એટલે ધન છે તો જવાબ ધન આવ્યો. તો તમે જુઓ તો ડાબી બાજુએ બાર આવ્યો અને જમણી બાજુએ બાર આવ્યો. તો અહીં લખી દેવાનું ડાબા બરાબર, એ ડાબી બાજુ બરાબર જબા જમણી બાજુ. આ લખીને સાબિત થઈ ગયું છે. ઓકે, આ રીતે આપણે દાખલો ગણવાનો છે. હવે બીજો ગણી દઈએ, પછી આપણે વિડીયો સ્ટોપ કરીશું, એટલે સુધી રાખીશું. હવે જોઈએ, ચલો અહીં બીજો. અહીં શું કહે છે? ઋણ વીસ ગુણ્યા મોટા કૌંસમાં ઋણ સાત વત્તા ઋણ ત્રણ. ચલો આનો જવાબ શું આવે આપણે ચેક કરી લઈએ. તો પહેલાં ઋણ વીસ તો પડ્યા જ રહેશે, ગુણ્યા હવે આ બંનેનું ઋણ સાત વત્તા ઋણ ત્રણ, હવે વત્તા સાત ને ત્રણ દસ થશે અને બંને ઋણ છે એટલે જવાબ ઋણ જ આવે, સરવાળાનો નિયમ છે. હવે અહીં જોઈએ તો ઋણ વીસ ગુણ્યા દસ, હવે વીસ દાન બસો થશે, ગુણાકાર છે, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે બસો જવાબ આવ્યો. ચલો બીજો જોઈ લઈએ માનેમાં. આ ડાબા લખવાનું રહી ગયું છે હો, ડાબા. ઓકે, ચલો જબા એટલે જમણી બાજુ લઈ લઈએ આપણે. જમણી બાજુમાં કેવું છે તો અહીં દેખાય છે ને? ઓકે, પહેલામાં ઋણ વીસ ગુણ્યા ઋણ સાત છે, તો હું રકમ પહેલાં લખી દઉં. ઋણ વીસ ગુણ્યા ઋણ સાત વત્તા બીજા કૌંસમાં ઋણ વીસ છે અને ઋણ ત્રણ છે. ઓકે, હવે ઉપર લઈ લઉં છું. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો વીસ ગુણ્યા સાત એટલે વીસ તો એકસો ચાલીસ, ઓછા ઓછા વત્તા થઈ જાય, વત્તા વીસ તરી તો વીસ તરી સાઠ થાય, ઓછા ઓછા વત્તા થઈ જાય. હવે પાછો સરવાળાનો નિયમ આવ્યો, એકસો ચાલીસ અને સાઠ એટલે બસો. તો તમે જુઓ ઉપર પણ બસો આવ્યો અને નીચે બસો આવ્યો, તો આપણે કહી શકીએ ડાબા બરાબર જબા. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીં સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો પહેલો દાખલો પૂર્ણ કર્યો અને બીજો પૂર્ણ કર્યો. નેક્સ્ટ વિડીયો બનાવો એટલે ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો સુધી છે એ પછી ગણાઈશું. હું ધીરેથી ગણાઈશ પણ સારું ગણાઈશ એટલે તમને મજા આવશે.